Hello friends, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખિચડો. તો ઉતરાયણ સ્પેશિયલ ખિચડો બનાવશું અને તે મારા સાસુની રીતે બનાવશું. તો આજે મારે સાસુ મારી સાથે છે. તો મારા મમ્મી તમને બે શબ્દો કહેશે.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી તમને તેની રીતે ખિચડો કઈ રીતે મિક્સ કરવાનો પરફેક્ટ માપ સાથે અને કઈ રીતે ખાંડવાનો તે ટ્રેડિશનલ રીતે તમને બતાવશે. તો ચાલો આપણે જોઈ લઈએ. તો મમ્મીના કહેવાથી આપણે અડધો કિલો આ રીતે જુવાર લીધી છે અને મઠ લીધા છે. તો આપણે બધું વાટકીના માપથી લીધું છે. એક વાટકી આખા મગ લીધા છે, એક વાટકી ઘઉં લીધા છે, આ રીતે સૂકી ચોળી લીધી છે, ચણા લીધા છે અને આ રીતે ચોખા લીધા છે. તો આપણે સાત ધાન તૈયાર થઈ ગયા છે. કિલો જુવારની સામે આ રીતે મમ્મીએ કીધું તે રીતે માપ લીધું છે. તો લગભગ આપણે બધું મળીને એક કિલો ખિચડો તૈયાર થશે. તો હવે તેને આપણે કઈ રીતે પલાળવું અને કઈ રીતે ખાંડવું તે આપણે જોઈ લેશું. તો આપણે બધું ધાન મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે જુવાર એક બાઉલમાં લઈ લેશું.
નાખો.
તો એક બાઉલમાં તો તેને આપણે આ રીતે ફેલાવી દેવાની છે. ત્યારબાદ તેમાં આપણે મગ નાખશું. ત્યારબાદ આપણે આ રીતે ઘઉં લીધા છે તે એડ કરી દેશું. મઠ એડ કરશું, સૂકા ચણા એડ કરશું. રીતે આપણે ધાન મિક્સ કરી લીધા છે બધા. તો આપણે મમ્મીએ કીધું તે રીતે બધા ધાન મિક્સ કરી દીધા છે. હવે તેને કઈ રીતે પલાળવા તે આપણે જોઈ લેશું. તો આપણે ચોખા અત્યારે નથી પલાળવાના.
આપણે આમાં થોડુંક ગરમ પાણી નાખશું, પલળે એટલું, બરાબર ને?
તો આપણે ખીચડાને આ રીતે ગરમ પાણીમાં પલાળી દીધો છે. તો મમ્મીએ જણાવ્યું તે પ્રમાણે આપણે ગરમ પાણીમાં પલાળવાથી તે એકદમ સારી રીતે પલળી જશે. અને તેને આપણે ટ્રેડિશનલ જે રીતે ખાંડણીયામાં ખંડાય સાંબેલાથી તે રીતે ખાંડવાનો છે. તો આપણે બધા ધાન આ રીતે પલળી ગયા છે. તો હલકા આ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને પલાળવાના છે.
આ વધારાનું પાણી છે આપણે કાઢી નાખશું અને પછી આપણે ખાયણીયામાં ખાંડી નાખશું સામે.
તો મમ્મી હવે ખાંડણીયામાં ખિચડો ખાંડશે, તે કઈ રીતે ખાંડે તે પણ થોડું આપણે જોઈ લેશું. તો આપણે વિસરાઈ ગયેલી જૂની રીતથી મમ્મી ખિચડો ખાંડે છે. તો આ રીતનો ખાંડણીયો છે અને સાંબેલું છે. તો મમ્મીનું કહેવું એવું છે કે આપણા વડવાઓ પહેલાં આ રીતે ખાંડણીયામાં જ બધા મસાલા અને ધાન તૈયાર કરતા હતા. તો અત્યારે આપણે આ બધી પ્રોસેસ મિક્સર જારમાં કરીએ છીએ, પણ આ રીતે મહેનતથી ધાન અને મસાલા પીસાતા તેનો સ્વાદ જ કંઈક અલગ હતો. તો અત્યારની જનરેશનને લગભગ આ રીતે ખાંડણીયા અને સાંબેલાની ખબર પણ નહીં હોય. તો આ રીતે ખાંડણીયામાં જે ખિચડો તૈયાર થાય છે તેનો સ્વાદ જ કંઈક અલગ હોય છે.
તો તમે આગળના વિડીયોમાં જોયું કે મમ્મીએ કઈ રીતે ટ્રેડિશનલ રીતે ખાંડણીયામાં સાંબેલાથી ખિચડો ખાંડ્યો છે. હવે કઈ રીતે ખિચડો ખંડાયેલો તે પણ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો મમ્મીએ તેની રીતે ખૂબ જ સરસ ખિચડો ખાંડ્યો છે અને ધાન ઉપર જે ફોતરા હોય તે પણ ખાંડવાથી છૂટા થઈ ગયા છે. તો મમ્મીએ આ રીતે ખિચડો ખાંડ્યો છે. હવે તેને આગળ કઈ રીતે પ્રોસેસ કરવી તે પણ આપણે જોઈ લેશું.
ગયો ને પછી થોડો ભીનો હોય ને તે પછી એ પછી થોડોક દાબી દેવાનો.
મમ્મીએ કીધું તે પ્રમાણે આપણે ખીચડાને દાબી દીધો છે. તો આ રીતે એક કલાક થઈ જાય ત્યારબાદ આપણે ખીચડાને સૂકવવાનો છે. તો એક કોટનના કપડું હોય તેના ઉપર આપણે ખીચડાને ફેલાવી દેવાનો છે. તો આપણે એ આગળ પ્રોસેસ જોઈશું. તો આપણે ખીચડાને ખાંડીને તરત જ તેને એક કલાક સુધી દાબી દીધો હતો. હવે આપણે ખીચડાને છૂટો કરીને તેને કપડા ઉપર ફેલાવી દેશું. તો આ રીતે કપડા ઉપર ફેલાવવાથી ખીચડો એકદમ સારી રીતે સુકાઈ જશે અને તેમાં જે ફોતરા છૂટા પડેલા છે તે ઇઝીલી નીકળી જશે. તો આ રીતે આપણે ચારથી પાંચ કલાક ખીચડાને પંખા નીચે કોટનના કપડામાં સૂકવવાનો છે. ત્યારબાદ સુકાયેલા ખીચડામાંથી ફોતરા કઈ રીતે અલગ કરવા તે પણ મમ્મી ટ્રેડિશનલ રીતે શીખવાડશે. તો તમે જોઈ શકો છો ચારથી પાંચ કલાક પછી ખીચડો એકદમ સારી રીતે સુકાઈ ગયો છે. તો આ ખીચડામાંથી ફોતરા કઈ રીતે અલગ કરવા તે પણ આપણે જોઈ લઈએ.
તો આ રીતની ફોતરી છે એ અલગ થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો સુપડાની મદદથી ધાનમાંથી એકદમ ઇઝીલી ફોતરા છૂટા થઈ જાય છે. તો અત્યારની આપણી જનરેશનને લગભગ સુપડું ચલાવતા પણ નથી આવડતું, તો મમ્મીએ આપને એકદમ સારી રીત શીખવાડી છે.
ધોવાય.
તો તમે જોઈ શકો છો ધાનમાંથી બધા ફોતરા એકદમ સારી રીતે નીકળી ગયા છે.
હવે આ ખીચડો મેં ઝાટકી નાખ્યો, એમાંથી ફોતરા જુદા કરી નાખ્યા છે.
તો મમ્મીએ એકદમ ટ્રેડિશનલ રીતે આપને ખીચડો તૈયાર કરી દીધો છે અને આ ખીચડો તૈયાર કરવામાં મમ્મીને પણ ખૂબ જ મહેનત લાગી છે. તો જે ખીચડો ખાંડીને રાખ્યો હતો તેમાંથી આપણે એક મોટો વાટકો ખીચડો લીધો છે અને આ ખીચડાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં એક વાટકી ચોખા, એક વાટકી લીલા ચણા, લીલા વટાણા, લીલી તુવેર, લીલા ચોળા અને લીલા વાલ એડ કરવાના છે. તો આ લીલા કઠોળ આપણે બધા વાટકીના માપથી લીધા છે. તો એક મોટું વાસણ લઈ લેશું અને તેમાં આપણે ખીચડો એડ કરશું, ચોખા એડ કરશું અને બધા લીલા કઠોળ લીધા છે તે પણ એડ કરી દેશું.
હવે આ મિક્સ કરેલા ખીચડાને આપણે સારી રીતે ધોઈ લેવાનો છે. તો ખીચડાને આપણે ધોઈ લીધો છે અને khichdo આપણે કુકરમાં બનાવવાનો છે. તો ખીચડાને આપણે કુકરમાં લઈ લેશું અને આપણે એક મોટો વાટકો khichdo લીધો હતો તો તેની સામે આપણે ત્રણ મોટા વાટકા પાણી એડ કરવાનું છે. તો આપણે જેટલો khichdo લીધો હતો તેનો ત્રણ ગણું પાણી એડ કરવાનું છે. હવે ખીચડામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બે ચમચી સિંગ તેલ એડ કરશું. તેલ એડ કરવાથી ખીચડાનો ટેસ્ટ પણ સારો આવે છે અને તે ઉભરાઈને બહાર પણ નહીં આવે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું અને ખીચડાને આપણે ગેસ ઉપર લઈ લેશું. આ રીતે એક ઉફાણો આવે ત્યારબાદ બધું સારી રીતે મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરીને દસથી બાર મિનિટ થવા દેશું. તો આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને દસથી બાર મિનિટમાં khichdo એકદમ સારી રીતે બની ગયો છે, તમે જોઈ શકો છો. તેમાં ઉપરથી પણ આપણે બેથી ત્રણ ચમચી સિંગ તેલ એડ કરશું. તો આ રીતે ઉપરથી સિંગ તેલ એડ કરવાથી ખીચડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને બધું બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો khichdo એકદમ સારી રીતે કૂક થયો છે અને તળિયે જરા પણ ચોટ્યો નથી. તો આ રીતે આપણે દાણો પ્રેસ કરીને પણ જોઈ લેશું તો આપણો ઝારનો દાણો પણ એકદમ સારી રીતે ચડી ગયો છે. તો તૈયાર થયેલા ખીચડાને આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો અત્યારે આપણે ખીચડાને દહીં સાથે સર્વ કર્યો છે. તમે આ ખીચડાને દહીં, છાશ, પાપડ, કઢી સાથે એન્જોય કરી શકો છો. અને આ khichdo ઉત્તરાયણમાં અગાસીમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ એટલે કે મારા સાસુએ તમને જે એકદમ ટ્રેડિશનલ રીતે khichdo ખાંડવાની રીત બતાવી તે રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આ khichdo ખાંડવાની અને બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.